પર્યુષણ પર્વ નિમિત્તે એચકે કોલેજમાં આવેલ વિદ્યાભવન મ્યુઝિયમમાં જૈન દર્શન મુદ્દે પ્રદર્શન ગોઠવવામાં આવ્યું, જેમાં મહાવીર સ્વામીના જન્મથી લઈને વિવિધ પ્રસંગોને વર્ણવતી 14મી સદીથી માંડીને 20મી સદી સુધીની હસ્તપ્રતો મૂકવામાં આવી હતી.
Ahmedabad આશ્રમરોડ પર આવેલા એચકે કોલેજમાં ભોજે વિદ્યાભવન મ્યુઝિયમમાં જૈન ધર્મ દર્શનને લગતું પ્રદર્શન રાખવામાં આવ્યું. આ પ્રદર્શન 5 દિવસ માટે રાખવામાં આવ્યું છે. પ્રદર્શનમાં જૈન ધર્મને લગતા ગ્રંથો મૂકવામાં આવશે, જેમાં જૈન કથાસાગર, પંચસૂત્ર જૈન શાસન, કલ્પસૂત્ર, જૈન પર્યુષણ અંક તથા આચાર ધર્મનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મહાવીર ચરિત્ર નવસ્મરણ, નવકાર મંત્ર અને અંગ્રેજીમાં મહાવીર સ્વામીના ગ્રંથો મૂકવામાં આવ્યા છે.
જૈન શાસન, કલ્પસૂત્ર, મહાવીર ચરિત્રને લગતા પુસ્તકો પ્રદર્શિત કરેલા છે અને એની અંદર આ પર્યુષણ પર્વ સંદર્ભના સ્તવન, એની પૂજાવિધિ અને એની સાથે સામાન્ય લોકોને આ પર્યુષણ વિશે જાણકારી મળે એવી વિગતોનો જે સંદર્ભ છે એવા પુસ્તકો આ પ્રદર્શનમાં ગોઠવવામાં આવ્યા છે.
ભોજે વિદ્યાભવનમાં 14,000 જેટલી હસ્તપ્રતો જળવાઈ રહી છે, જેમાં આ પ્રદર્શનમાં મહાવીર અને જૈન દર્શનને લગતી હસ્તપ્રતો મૂકવામાં આવી છે. ખાસ કરીને 27 ભવનનું વર્ણન, જે 18મી સદીનું છે. મહાવીર સ્તવન 17મી સદીની છે. મહાવીર પ્રભુનું પારણું, જેમાં હાલરડાની વિગત છે. ચૈત્યવંદના, તત્વદર્શનને લગતી પ્રાચીન હસ્તપ્રતો પણ તેમાં મૂકેલી છે.
ભોજે વિદ્યાભવનમાં 14,000થી વધારે હસ્તપ્રતોનું કલેક્શન છે. એમાં જૈન ધર્મને લગતી દશાશ્રુત સ્કંદ, ઉત્તરાધ્યયન સૂત્ર, દ્વાદશાનય ચક્ર વગેરે હસ્તપ્રતો છે. એ ઉપરાંત મહાવીરના જીવનને લગતી મહાવીરજીન સ્તવન, મહાવીરના 27 ભવોનું સ્તવન, મહાવીરનું પારણું વગેરે હસ્તપ્રતો પણ વિશેષ પ્રમાણમાં સંગ્રહાયેલી છે.
આ ઇન્સ્ટિટ્યૂટમાં 8મી સદીથી લઈને 20મી સદી સુધીના પ્રાચીન શિલ્પો જળવાય છે, જેમાં જૈન શિલ્પોનો પણ સમાવેશ થાય છે. તે સાથે જ પ્રદર્શનમાં કચ્છ, સૌરાષ્ટ્ર, Ahmedabad જેવા સ્થળોના પ્રાચીન જિનાલયોના મૂળ નાયકની પ્રતિમાઓના ફોટા તેમજ તેની પૂજાવિધિના ફોટા પણ મૂકવામાં આવ્યા છે. કેમેરામેન તેજસ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.